જય શ્રી કૃષ્ણ પ્રિય ભક્તજન, માગશર વદની સફલા એકાદશી. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે ભગવાન, માગસર માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે? એની વિધિ શું છે? એ દિવસે કયા દેવની પૂજા કરવામાં આવે છે તે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજેન્દ્ર, મને તમારી સાથે સ્નેહ સંબંધ છે, તેથી હું તમને કહું છું તે તમે સાંભળો. એ એકાદશીને સફલા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી ભગવાન નારાયણને જેટલી પ્રસન્નતા થાય છે એટલી પ્રસન્નતા મોટી મોટી દક્ષિણાઓ આપવાથી કે મોટા મોટા યજ્ઞો કરવાથી પણ થતી નથી. એ કારણને લીધે માગશર મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી આ સફલા એકાદશી દરેક મનુષ્યએ અવશ્ય કરવી જોઈએ. આ સફલા એકાદશીના દેવ ભગવાન નારાયણ છે. અન્ય એકાદશીઓની વિધિ પ્રમાણે જ એ દિવસે ભગવાન નારાયણનું પૂજન કરવું. પક્ષીઓમાં જેમ ગરુડ, યજ્ઞોમાં જેમ અશ્વમેઘ, નાગોમાં જેમ શેષનાગ, નદીઓમાં જેમ ભગીરથી, પર્વતોમાં જેમ કૈલાશ, મનુષ્યમાં જેમ બ્રાહ્મણ અને દેવતાઓમાં જેમ ભગવાન શ્રી વિષ્ણુ સૌથી શ્રેષ્ઠ છે, એવી જ રીતે બધાય વ્રતોમાં એકાદશીનું વ્રત સૌથી શ્રેષ્ઠ છે. હે રાજન, સફલા એકાદશીનું વ્રત કરી એ દિવસે મનુષ્યે જુદા જુદા ફળો વડે ભગવાન શ્રીહરિનું પૂજન કરવું જોઈએ અને એ ફળો વડે પૂજન કરતી વખતે તે તે ફળોના નામ બોલતા જવું. ફળોમાં નારિયેળ, સોપારી, બીજોરું, મીઠા લીંબુ, દ્રાક્ષ, આમળા, લવિંગ, બોર, મોસંબી, નારંગી, દાડમ વગેરે ફળોથી ભગવાન શ્રીહરિનું પૂજન કરવું જોઈએ. તે ઉપરાંત ધૂપ દીવાઓથી ભગવાનની અર્ચના કરવી જોઈએ. સફલા એકાદશીને દિવસે વિશેષ કરીને વધારે પ્રમાણમાં દીવાઓ ભગવાન શ્રીહરિને અર્પણ કરવા જોઈએ. સફલા એકાદશીના વ્રત નિમિત્તે ઉપવાસ ઉપરાંત રાત્રે જાગરણ પણ કરવું જોઈએ. જાગરણમાં ભક્તોની સાથે ધૂન, ભજન, કીર્તન, વાજિંત્ર સહિત જાગરણ કરવી. જાગરણ તુલ્ય પુણ્યદાયી કોઈ યજ્ઞ નથી, કોઈ તીર્થ નથી. તેમજ બધાય વ્રતો પણ એ જાગરણના પુણ્યના 16મા ભાગને પણ પહોંચી શકવા માટે સમર્થ નથી. એકાદશીના વ્રત નિમિત્તે રાત્રે જાગરણ કરવાથી જે ફળ મળે છે તે હજારો વર્ષની તપસ્યા કરવાથી પણ મળતું નથી. હે રાજન, હવે તમે સફલા એકાદશીની કથા સાંભળો. ચંપાવતી નામની નગરીમાં મહિષ્મતી નામે રાજા રાજ્ય કરતો હતો. એ રાજાને 5 પુત્રો હતા. તેમાં સૌથી મોટો પુત્ર મહાપાપી તેમજ હંમેશા પરસ્ત્રીગમનમાં આસક્ત રહેતો હતો. વળી તે બ્રાહ્મણો, વૈષ્ણવો અને દેવતાઓની હંમેશા નિંદા કર્યા કરતો હતો. શરાબ પીવામાં, જુગાર રમવામાં એ પોતાના પિતાનો ધનનો દુરુપયોગ કરતો હતો.
પોતાના પુત્રના આવા પાપકર્મો જોઈને રાજા મહિષ્મતે તેનું નામ લુંપક રાખ્યું હતું. પિતાએ, ભાઈઓએ તેમજ સગા સંબંધીઓએ તેને ઘણો સમજાવ્યો હતો, છતાં એને પાપકર્મ ન છોડ્યા. ત્યારે ભાઈઓ અને પિતાઓએ તેને રાજ્યની બહાર કાઢી મૂક્યો. તે વનમાં ચાલ્યો ગયો. તે જાનવરોને મારીને પોતાનું પોષણ કરતો હતો. દિવસ દરમિયાન તે વનમાં રહેતો હતો અને રાત્રે પોતાના પિતાના નગરમાં આવીને ચોરીઓ કરતો હતો. આમ એને ઘણી ચોરીઓ કરી હતી. એક રાત્રે એ જ્યારે નગરમાં ચોરી કરવા આવ્યો ત્યારે રાત્રિ પહેરો ભરતા સિપાહીઓએ તેને પકડી લીધો. પરંતુ જ્યારે એને કહ્યું કે તે પોતે મહિષ્મતી રાજાનો પુત્ર છે, ત્યારે સિપાહીઓએ તેને છોડી દીધો. ત્યાર પછી એ વનમાં જ રહેવા લાગ્યો અને માંસ, ફળ તેમજ ફળ ફૂલ ખાઈ અને પાંદડા ખાઈને પોતાનું ગુજરાન કરવા લાગ્યો. એ વનમાં એક ઘણા વર્ષો જૂનું પીપળાનું વૃક્ષ હતું. એને એ પીપળાની પવિત્રતાની ખબર ન હતી. અજાણતા જ એ પીપળાના વૃક્ષ નીચે રહેતો હતો. એ પીપળાના વૃક્ષમાં દેવતાઓ નિવાસ કરતા હતા. ઘણા દિવસોથી લુંપક એ પીપળાના વૃક્ષ નીચે જ વસવાટ કરતો હતો. એવામાં એક દિવસે પૂર્વજન્મના સંચિત પુણ્યના પ્રભાવથી એનાથી સફલા એકાદશીના વ્રતનું પાલન થઈ ગયું. માગશર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીના આગલા દિવસે એટલે કે દસમને દિવસે લુંપકે પીપળાના વૃક્ષ નીચે બેસીને ફળો ખાધા. પોતાની પાસે વસ્ત્રો ન હોવાથી આખી રાત એ પીપળાના વૃક્ષ નીચે ટાઢથી ઠરતો રહ્યો. બીજા દિવસે વહેલો ઉઠી શક્યો નહીં. ઠંડીથી એનું આખું શરીર અકળાઈ ગયું હતું. માંડ માંડ એ બપોરે ઉઠ્યો. એના પગમાં પીડા થતી હતી. લંગડાની જેમ ચાલતા પડતા આખડતા એ વનમાં ગયો. ભૂખને લીધે એનામાં અશક્તિ આવી ગઈ હતી, તેથી એનાથી એ દિવસે શિકાર થઈ શક્યો નહીં. એટલે એને ફળો લેવાનો વિચાર કર્યો, પરંતુ કાચા ફળો ડાળીઓ સાથે વળગેલા હોવાથી એ સહેલાઈથી પડતા ન હતા. જે પાકા પાકા ફળો હતા તે જ પડતા હતા. આમ કરતા પાછા પીપળાના સ્થળે આવતા સૂર્યાસ્ત થઈ ગયો. ભોજનનો સમય તો ક્યારનોય પસાર થઈ ગયો હોવાથી હવે તો એની ભૂખ પણ મરી ગઈ હતી. તેથી એને એ ફળો ખાવાની ઈચ્છા ન થઈ. એથી જ એ જે પાકા પાકા ફળો લાવ્યો હતો તે બધા જ પીપળાનું વૃક્ષ હતું પાસે મૂક્યા અને બોલ્યો, હે ભગવાન નારાયણ, આ ફળો તમને સમર્પણ કરું છું, આપ સંતુષ્ટ થાઓ. આખી રાત એ પીપળાના વૃક્ષ નીચે બેસી રહ્યો. શિયાળાની ઋતુ હોવાથી તેમજ પોતાની પાસે વસ્ત્ર ન હોવાથી આખી રાત એ સૂઈ શક્યો નહીં. વધુ પડતી ઠંડી હોવાથી તેમજ પોતાની પાસે ઓઢવાનું કંઈ ન હોવાથી એ ઠંડીનો સામનો કરી શક્યો નહીં. પરિણામે એને આરામ પણ મળ્યો નહીં. એથી એને મનોમન ભગવાન નારાયણનું સ્મરણ કરવા લાગ્યો.
તો આ બાજુ ભગવાન નારાયણે પણ પીપળાના થડની પાસે મૂકેલા ફળોને પૂજાની સામગ્રી તેમજ પોતાનો નૈવેદ્ય માની લીધો. સમય વીતી જવાથી ભોજન ઉપર લુંપકની અરુચિ થઈ. ભગવાન નારાયણે તેને ઉપવાસ માની લીધો. રાત્રે ઠંડીને લીધે ઊંઘ ન આવવાથી ભગવાન નારાયણે પોતાની માટે જ કરાયેલું જાગરણ માની લીધું. તેમજ ઠંડીથી પીડાતા આરામ ન મળતા લુંપકે જે મનોમન ભગવાન નારાયણનું સ્મરણ કર્યું હતું એને પણ ભગવાને નારાયણે પોતાની સ્તુતિ માની લીધી. આમ લુંપકથી અનાયાસે જ સફલા એકાદશીનું વ્રતનું, ઉપવાસનું, પાક્કા ફળોથી ભગવાનનું પૂજન, ફળોનો નૈવેદ્ય, જાગરણ તેમજ સ્તુતિ થઈ ગઈ અને ભગવાન નારાયણે એને એકાદશીનું પુણ્ય ફળ આપી દીધું. સૂર્યોદય થતાં જ એક તેજસ્વી ઘોડો લુંપક પાસે આવીને ઊભો રહ્યો. એ ઘોડા ઉપર સારા વસ્ત્રો અને કિંમતી ઘરેણાં હતા. તે જ સમયે આકાશવાણી થઈ, હે રાજકુમાર, સફલા નામની ફળદાયી એકાદશીના પુણ્યના પ્રભાવથી જ તને રાજ્ય અને પુત્ર પ્રાપ્ત થશે. ઘોડા ઉપર આવેલા વસ્ત્રો અને ઘરેણાં પહેરીને ઘોડા ઉપર સવાર થઈને એ પોતાના મહેલમાં ગયો. પોતાના પિતાને નમસ્કાર કર્યા તેમજ ચરણ સ્પર્શ કર્યા. પોતાના પુત્રમાં ભક્તિભાવના સંચાર થયેલો જોઈને મહિષ્મતી રાજાએ એને રાજ્ય સોંપ્યું. લુંપક રાજાએ સફલા એકાદશીનું વ્રત તેમજ ભક્તિભાવ સહિત ઘણા વર્ષો સુધી રાજ્ય કર્યું. ભગવાન નારાયણની કૃપાથી તેને ઉત્તમ ચારિત્ર્યવાન પત્ની મળી. સમય જતાં એને મનોજ્ઞ નામનો પુત્ર પ્રાપ્ત થયો. પોતે જ્યારે વૃદ્ધ થયો ત્યારે પોતાના પુત્રને રાજ્ય સોંપીને વનમાં ગયો અને ભગવાન નારાયણની આરાધના કરવા લાગ્યો. છેવટે મૃત્યુ પછી તે વિષ્ણુ લોકમાં ગયો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, આ રીતે જે મનુષ્ય સફલા એકાદશીનું વ્રત કરે છે તે સંસારના બધા જ સુખ ભોગવે છે અને મૃત્યુ પછી મોક્ષને મેળવે છે. આ સફલા એકાદશીના મહત્વનો પાઠ કરવાથી તેમજ તેનું શ્રવણ કરવાથી અને તે એકાદશીનું વ્રત કરવાથી હર કોઈ મનુષ્યને રાજસૂય યજ્ઞનું પુણ્યફળ મળે છે. હ્રીમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. હ્રીમ વિષ્ણવે નમઃ.